અને ઓનલાઈન ગેમિંગની આદત યુવકને જેલના સળિયા સુધી લઈ ગઈ. અમદાવાદનો એક યુવક ઓનલાઈન ગેમના કારણે દેવાદાર બન્યો. દેવાદાર બનતા યુવકે જ્વેલર્સમાંથી લાખોના દાગીનાની ચોરી કરી. હર્ષ સોલંકી નામનો યુવક જ્વેલર્સમાં નોકરી કરી રહ્યો હતો. સત્તાધાર પાસે આવેલા જ્વેલર્સમાં કામ કરતો હતો આ હર્ષ સોલંકી. જ્વેલર્સના માલિકે સોના ચાંદીના દુકાનમાં કામ કરતા યુવક માટે જાહેરાત આપી હતી. જાહેરાત જોઈને સોના મોહર જ્વેલર્સમાં લાગ્યો હતો હર્ષ સોલંકી. બે દિવસમાં જ એકસો ચોપન ગ્રામના દાગીનાની ચોરી કરી અને હર્ષ ત્યાંથી ફરાર થયો. આરોપીએ દાગીનાની ચોરી કર્યા પછી રાજકોટમાં નાણાં ધેરનાર પાસે ગીરવે મૂક્યા હતા. નાણાં ગીરવે મૂકી યુવકે ચાર લાખ રૂપિયાનું દેવું ભરપાઈ કર્યું. ચોરેલા દાગીનાના રૂપિયામાંથી બે લાખ પિતાના અકાઉન્ટમાં નાખ્યા અને બે લાખ રૂપિયા યુવકે પોતાની પાસે રાખ્યા અને અન્ય બચેલા રૂપિયા ગેમમાં નાખ્યા હતા. બાર લાખની કિંમતના દાગીના પોલીસે આરોપી પાસેથી રિકવર કર્યા અને જ્વેલર્સના માલિક હર્ષિત શાહે સોલા પોલીસમાં અંગે ફરિયાદ નોંધાવી હતી. સોનાની છ વીંટી, ત્રણ સોનાની લક્કી મળી કુલ એકસો ચોપન ગ્રામના દાગીનાની ચોરી કરી હતી.
તપાસમાં એવું આવ્યું છે કે આ કામના જે આરોપી છે એ નાનું મોટું કંઈ ગેમ્બલિંગની એવી રમવાની ટેવ હતી, એમાં એક લાખ રૂપિયા તેમાં હારી ગયા છે. આ કામમાં ચોરાયેલા દાગીનો ત્યાં એમને ગીરવો મૂકેલા, ગીરવો મૂકીને આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમ ત્યાંથી લીધેલી. ચાર લાખ રૂપિયા જેવા એમને જે દેવું થયું હતું એમને ચૂકવ્યા છે. બે લાખ રૂપિયા એમને ફાધરના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા છે અને બે લાખ રૂપિયા એમની પાછળ રાખ્યા છે. અને હાલ ઊંડાણપૂર્વકની તમામ પહેલુઓ તરફ સોલા પોલીસ સ્ટેશન તપાસ ચલાવી રહેલ છે.